સુરતના કાપોદ્રા ખાતે આવેલ મોહનનગરના બરોડા પ્રિસ્ટેજ પાસે આવેલ હીરાના કારખાનામાં બોઇલરમાં મૂકેલ લાખોના હીરાની થયેલી ચોરીના ગુનાનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢી લાખોના હીરા કબજે લઈ મૂળ માલિકને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં તેને હીરા પરત કરવામાં આવ્યા હતા.
સુરતના કાપોદ્રા પોલીસ મથકના કમ્પાઉન્ડમાં મંગળવારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગત સત્તરમી ફેબ્રુઆરીના રોજ સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલા મોહનનગર બરોડા પ્રિસ્ટેજની સામેના હીરાના કારખાનામાં બોઇલરમાં મૂકેલા અડતાલીસ લાખ રૂપિયાથી વધુના હીરાની ચોરી થઈ હતી, જે ગુનાને લઈને પોલીસે ત્વરિત તપાસ શરૂ કરી હતી અને ટીમો બનાવી માત્ર સાત દિવસમાં જ આરોપીને ઝડપી પાડી અડતાલીસ લાખ છ્યાસી હજારથી વધુના એકસો અડતાલીસ કેરેટ હીરા કબજે કર્યા હતા. તો આજે યોજાયેલા કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરની હાજરીમાં કારખાનાના માલિકને તેઓને હીરા અર્પણ કરવામાં આવ્યા હતા.
કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં સત્તરમી તારીખે એક બનાવ બન્યો હતો, જે બનાવમાં એક ગુનેગાર ફેક્ટરીમાં જાય છે અને લગભગ પચાસેક લાખની કિંમતના હીરા ત્યાંથી ઉપાડીને અને પછી જતો રહે છે. કાપોદ્રા પોલીસ અને એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક આ તપાસમાં સાથે જોડાઈ અને તાત્કાલિક આ ગુનેગારને પકડ્યા. એની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા. અગાઉ ઘણી વખત અનુભવ એવા હતા કે મુદ્દામાલ મળી પણ જાય, પણ ફરિયાદીને પાછા મળતા મળતા ઘણા સમય નીકળી જતા હતા. સુરત શહેર પોલીસનું આ અભિગમ છે કે જ્યારે મુદ્દામાલ મળે તો તાત્કાલિક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ મેં ઝડપથી આ મુદ્દામાલ પરત આપવામાં આવે છે. મને આનંદ છે કે આજે અઠ્યાવીસમી તારીખ છે. નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવી, સંપૂર્ણ વિગતો ત્યાં જણાવવામાં આવી, નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યા પરત આપવા માટે, અને આજે આ મુદ્દામાલ ફરિયાદી વિજયભાઈ કનુભાઈ ધામેલિયાને પરત આપી દેવામાં આવ્યા છે. એવી રીતે નાગરિકોના, પોલીસના, હીરાના ઉદ્યોગકારોના અને પોલીસના એકબીજાના ઉપર વિશ્વાસ અને ભરોસો વધશે. મારી સમગ્ર વેપારીઓને, ઉદ્યોગકારોને આ જ અપીલ છે કે એવી રીતે સહેલાઈથી કોઈ પણ માણસ ફેક્ટરીમાં જાય અને મુદ્દામાલ ઉપાડીને બહાર નીકળી જાય અને કોઈને ખબર ના પડે, આમાં થોડી બેદરકારી પણ થતી થાય છે.
સુરતમાં હાલ પોલીસ દ્વારા અનોખો કાર્યક્રમ શરૂ કર્યો છે અને ચોરી થયેલ કે લૂંટમાં ગયેલ મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાય છે, જે કાર્યક્રમને સફળ પણ થઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.